નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખે ફતેપુરા મામલતદાર કચેરીની વિવિધ શાખાઓની મુલાકાત લઈને મામલતદાર કચેરીએ આવતા અરજદારોને પડતી અગવડો બાબતે ફતેપુરા મામલતદારને લેખિત રજૂઆત કરી. ફતેપુરા મામલતદાર કચેરીએ વિવિધ કામગીરીઓ અર્થે આવતા અરજદારોને મામલતદાર કચેરીના કર્મચારીઓ ધક્કા ખવડાવતા હોવા બાબતે ફતેપુરા તાલુકાવાસીઓએ ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ ભરત પારગીને વારંવાર રજૂઆતો કરી હતી, જેના પગલે તારીખ 25 સપ્ટેમ્બર 2024 અને બુધવારના રોજ ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ ભરત પારગીએ ફતેપુરા મામલતદાર કચેરીની વિવિધ શાખાઓની મુલાકાત લીધી હતી અને અહીં આવતા અરજદારોને પડતી અગવડો બાબતે ફતેપુરા મામલતદારને લેખિત રજૂઆત કરી હતી.
રોજ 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 તારે મારું કામ પાડી ગયા, ખોલી નાખવાનું કશું નથી.
આ મારા 15 જણ થાય, થોડી નામ નામ આવ્યું નહીં.
આગળ નાઈ ગયા છે પણ બધાને.
આ બીજા કામની વાત.
બંધ કરો ને આને પછી. અરે આ અરે ખરાબ પોઝિશન આવી ગઈ. પબ્લિક હેરાન થઈ ગઈ. આ શું કહેવાય યાર?
બે શુક્રવારની વાત છે, આજે આવેલો આવેલો હોય.
ભાઈ, ફોન કરો ભાઈને.
બોલાવો ને.
તે હું અહીંયા આવ્યો તો આ સાહેબે પૂછ નહીં. બીજા ગામમાં ઠીક હમણાં.
તારું નામ આવે, આ આવે એટલે ખોવાઈ જાય. એમાં બી પબ્લિક હેરાન થઈ જાય. નથી થતું. કાળો કાળો કઈ તારો ફોટો આવે, આવું જ કેમ છે?
પબ્લિક અહીં છે ને આવે ને અકળાય ને કંટાળે કંટાળે કરે.
બસ આવું ધંધા ચાલે. દાખલા 20 20 મહિનો મહિનો દાખલા લો યાર. બોલો બોલો.
બીજા ગામની વાત નહીં, પોતાના ગામની વાત કરો.
પબ્લિક પાછળ પડી જાય ને તો તારી લોકો કોઈ એક નું કરો એમ. તમારે સરકાર પગાર આલે કે રીતે કામ કરો ને. પબ્લિક ના પૈસા હે, કોઈના બાપના નથી પૈસા.
પોતાના
આટલી બધી પબ્લિક રોજ હેરાન થાય.
પેલા શુક્રવાર વસ્તી શુક્રવાર દરમિયાન પાછો આજે શું વાર થઈ આપણે બુધવાર થઈ ગયો.
આખો ત્રાસ વધી ગયો. આ શું હારું ઠીક છે. દાખલા એ બધા વખત હોય યાર. એક એક મહિનો થાય, બબે દોઢ મહિનો કાલે આ મને નામે કર્યું, તાય કર્યું હોય, કાગળ ખોવાઈ જાય. હું મારો રાતનો કિસ્સો કરું. હું બે જણને લઈને આવ્યો હતો, નથી મળ્યું માણસને.
મારી હવાની મારી પોતાની વાત કરું.
કોઈ નાખી યાર તમે. આપણે સાહેબ, હું આ રોજ
બીજા ગામની બી વાત નહીં કરતો.
આ રેશન કાર્ડનો સમય, એક રેશન કાર્ડમાં આપણે નામ ચડાવવા માટે સમય કેટલો લાગે?
કેટલો સમય લાગે?
Single one day service.
આમાં શું છે કે લોકો આ રેશન કાર્ડ વાળો ભાઈ છે ને લગભગ અઠવાડિયું થાય રખડે.
ગયા શુક્રવારે
અને આમાં શું છે કે રેશન કાર્ડ
અરે સાહેબ, અહીં આવે ફોટો પાડી.
આ આમ તો ખોવાઈ જાય. બબે વખત આવી જાય.
શાંતિ રાખો, શાંતિ રાખો તમે. એક રેશન કાર્ડમાં નામ સડાવવા માટે માણસ પાંચ ધક્કા મારે, બરાબર? આપણું શું કેવું છે કે અહીંયા ગીર્દી યાર, ગીર્દી તમે નહીં કરાવો એનો વ્યવસ્થિત.
એમાં કેવું છે, અત્યારે સ્કૂલમાં કામ ચાલે એટલે અરજદાર બહુ વધી ગયા છે, બીજું કંઈ નહીં.
ને આટલી બધી ગીર્દી દેખો હમણાં ને પેલી બાજુ બી આધાર કાર્ડ સીડિંગ કરવા માટે બી તઈ એટલી બધી ગીર્દી હે ને અહીંયા પબ્લિક એટલી હેરાન થાય ને આવી ગરમી દેખો, હમણાં ગરમી કેટલી હમણાં તઈ લોકો બેહાડે ને બેહવા લોકો બી તૈયાર નહીં મળે છે.
કારણ કે રેશન કાર્ડમાં નામ કમ્પલસરી પબ્લિક. ના, ત્યાં બીજી કીટ માગી છે, બીજી કીટ ત્યાં માગી છે, પણ ઉપરથી approval આવે તો બીજી
મંગાવો
પણ હવે એમાં એક કેવું,
બે બે ધક્કા, ત્રણ ત્રણ ધક્કા મારે
બે કીટ અમે એક કીટ હતી એમાં જો એમાં બીજી લાય, હવે ત્રીજી કીટ અમે માગી.
અરે સાહેબ, તઈ હું આવે એટલે રાખો, કોઈ નથી નાખો.
ના ના, એ તો અરજી તો વેટી વેટી એન્ટ્રી પડે, અમારે તો ખાલી પ્રોસેસ છે.
પ્રોસેસ થાય.
ખાલી આનું નામ ચડાવવાનું આવે, એમાં નામ ચડાવવાના અઠવાડિયું અઠવાડિયું ખબર પડે તો સાહેબ.
અરજી કેવું છે? એ લોકો જે અરજી આપે ને એ પ્રોસેસ એમાં જોડે આવે, પછી એને
સાહેબ તો પાછા ટ્રેનિંગમાં આવી બધા હમણાં થાય, આજે થાય.
નામ 15 દિવસ થઈ ગયા.
આજે થાય.
અરે સાહેબ, અમારે
સેતુ સેતુ
ના ના, એ તો તમારી જેટલી અરજી હોય ને બધી નિકાલ આવે આજની જેટલી અરજી હોય ને.
આજની નહીં, બીજી ઘણા દિવસથી પડી
સ્ટેમ વાળાને સમય થોડો મોડો લઈને પણ બિહાડે ને એના સ્ટેમ વાળાનો નિકાલ તમે જલ્દી કરાવવાનો.
ના, ના, અમારા 10:30 સુધી ઓફિસ ચાલુ હોય, કારણ કે અત્યારે કેવું છે,
થોડોક સમય હે ને, સમય થોડોક વહેલો ફાળવો કાં તો પછી સાંજે મોડો
કારણ કે સ્કૂલમાં કેવું છે, બાળકોને કમ્પલસરી એટલે કે અરજદાર બધા અત્યારે તૂટી ગયા છે. મારા વકીલમાં રોજની 1000 અરજી આવે.
એક વાર થઈ જાય સાહેબ, એટલે થવાનું નથી. એટલે ભાઈ
કારણ કે 2000 અંગૂઠા તમારે ખુદના મૂકવો પડે એવું છે.
ગમે તે
એટલે એમને કહી દઈએ છે, બે બીજા બે માણસ મૂકીને એન્ટ્રી કરાવડાવી.
અને પેલા આધાર કાર્ડમાં સાહેબ હું પોઝિશન એને એજન્સી વાળાને કહો.
એજન્સી એમાં કેવું છે, એક આઈડી કરવું છે, સોફ્ટવેર ઉડી ગયું છે અને એક ચાલુ છે હાલ. એટલે એકમાં કામગીરી ચાલુ છે, બીજામાં સોફ્ટવેર અપડેટની ઉપરથી અપ્રુવલ આવે ને ત્યારે ચાલુ છે.
હા, તો એનું કંઈક કરાવો.
નામ ચડાવવાના, નામ ચડાવવાના.